ફર્સ્ટ ટાઈમ ઇન ઇન્ડિયા બે હજાર ત્રેવીસનો ગોલ્ડ રેટ બે હજાર ચોવીસમાં ખરીદી. અમારે અત્યારે સક્સેસફુલ કેમ્પેન અત્યારે ચાલી રહ્યું છે. ઘણા બધા કસ્ટમર આ ઓફરનો લાભ લઈ ચૂક્યા છે અને ઘણા બધા કસ્ટમરને અમે ઓફરનો લાભ આપવા માગીએ છીએ. કેવી રીતે કે ઘણા કસ્ટમર અત્યારે ઓફરનો લાભ લઈ ચૂક્યા છે, જેમણે ખરીદીની હજી સમય વાર છે કે અવસર હજી વાર છે કે દિવાળી ટાઈમે ખરીદી છે અથવા માર્ચમાં ખરીદી છે, એવા કસ્ટમરને અમે પ્રી બુકિંગ કરી આપીશું. એ કેવી રીતે કે તમે તમારા ટાઈમે તમે ખરીદી કરી શકશો અને તમારે મનગમતી જ્વેલરી તમે અમારા નજીકના આઉટલેટ્સ ઉપરથી ખરીદી કરી શકશો. તો તમે તમારું પ્રી બુકિંગ કરાવી શકશો. બે હજાર ત્રેવીસના ભાવથી તમે ભાવ બુક કરી શકશો અને બે હજાર ચોવીસમાં તમને મનગમતી ડિઝાઇન તમારા સમયે તમારી અનુકૂળતાએ એ પણ અમારા ત્રણે ત્રણ આઉટલેટ્સથી ખરીદી કરી શકશો. તો હું અંકિત ભંડેરી તમને ઇન્વાઇટ કરું છું, અમારા ગુજરાતના ટોટલ ગ્રાહકને ઇન્વાઇટ કરું છું કે તમારા નજીકના આઉટલેટ્સ ઉપર અમારી મુલાકાત લો અને પ્રી બુકિંગ કરાવો. Thank you.